સાચું કહું ને તો મારી દીકરીના નસીબ મોડા કે આ બીજી વાર પણ આવું થયું.
અરે ના ના બેન, આમાં તમારી દીકરીનો કઈ વાંક નથી. આ ભગવાનને બાળક આપવું હોય ને તો આટલા વર્ષ થોડા કાઢે.
સ્ત્રીની વેદના સ્ત્રી જ જાણે. હા, એક વડીલ થઈને તમે આટલું સમજો છો એ જ બહુ છે.
બેન, આ મારો ધર્મેશ પણ હાથ ખોટનો જ છે. હા, એની મમ્મી પણ એટલી જ હેરાન થઈ હતી.
સારું કહેવાય કે તમને ધર્મેશ કુમાર અને હા મીરાનું મોઢું જોવા તો મળ્યું. હવે આ જ સુખ અમારા ધર્મેશ કુમારના ઘરે આપે ને ભગવાન તો બહુ સારું.
સાચી વાત છે બેન, પણ આ તમે અહીંયા આવ્યા ને એ બદલ તમારો આભાર માનવો પડે. પણ કાલે તો મારી મીરા આવી જશે, પછી ઉપાધિ નથી. પછી તમ તારે તમે છૂટા.
વેવાઈ, દીકરી મારી પણ છે તો મારી ફરજમાં જે આવતું હોય એટલું તો હું કરી જ શકું. એમાં મેં કોઈ ઉપકાર નથી કર્યો.
તો હું શું કહું છું બેન, આ જો તમારે ત્યાં ચાલે એમ હોય તો હમણાં થોડોક સમય રોકાઈ જાઓ તો શું છે, આ મીરાને કઈ વાંધો ન આવે ને મીરાને થોડોક ટેકો રહે.
જુઓ ભાઈ, હા અત્યારે તો 4-5 દિવસ છું અને પછી પણ આશાને સારું ન લાગે ને તો હું એને મારી સાથે મારા ઘરે લઈ જઈશ, ત્યાં આરામ કરશે.
ઠીક છે બેન, જેવી તમારી મરજી.
અને હા, પછી મીરાબેનથી પણ વધારે અહીંયા ન રોકાવાય તો તમારું અને કુમારનું કોણ કરે? તમારે તમારી સગવડ થોડા દિવસ જાતે કરવી પડે.
હા બેન, આમ પણ અમે આટલા વર્ષથી એકલા જ હતા ને, પણ આ તો આશા આવી ને એટલે હવે અમારે કઈ ઉપાધિ નહોતી.
હા, મેં મારી દીકરીનું ઘડતર જ એવી રીતે કર્યું છે ને કે ક્યારે કોઈ વ્યક્તિ એના પર આંગળી ન ચીંધી શકે. હા, ચલો હવે હું ચા બનાવતી આવું.
હા, જાઓ.
ક્યાં સુધી રડીશ? સારું થવું છે કે નહીં?
મેં શું પાપ કર્યા છે કે મારે બાળક નથી રહેતું?
કુદરતની જેવી મરજી, એના વિરુદ્ધ થોડી જવાય છે.
મને તો ભગવાન ઉપરથી વિશ્વાસ ઉઠતો જાય છે, કારણ કે સતત બીજી વાર થયું છે.
જુઓ, ભગવાને આપણા માટે કંઈક બીજો વિકલ્પ ગોત્યો હશે.
તું જલ્દીથી મને મનાવી શકે છે, પણ હું નહીં.
જે થયું તે ભૂલી જા અને સ્વસ્થ થા. નીચે મમ્મી રાહ જોતા હશે.
કેવી રીતે હું ખાઉં?
બાળક દત્તક લઈ લઈએ તો?
અત્યારે તારે પોતાની જાતને સાચવવાની જરૂર છે. પછી આપણે આગળ વિચારીશું ને કે શું કરવું. ચાલ નીચે જમી લે.
મને કોળીઓ કઈ રીતે ગળે ઉતરે?
તું નહીં જમે તો પછી મમ્મી કેવી રીતના જમશે?
સાચી વાત છે તમારી. માં તો જન્મથી જ દુખિયારી છે, મારી માની જેમ.
સુખ પછી દુઃખ આવતું જ હોય છે અને દુઃખ પછી સુખ આવે જ છે. આપણે પણ થોડા સમય પછી સુખનો સૂરજ વધાવતા હશું. તું આ બધી ચિંતા શું કામ કરે છે?
ધર્મેશ, તું મને કેટલો પ્રેમ કરે છે હવે મને સમજાયું. જો તમે ના હોત ને તો હું પણ આજે જીવતી ના હોત.
શું બોલે છે તું?
સાચું જ કહું છું.
તો બસ, હા, મારી બધી વાત માને છે તો આ વાત પણ માની લે. ચાલ નીચે, મમ્મી બિચારા રાહ જોતા હશે અને બધું ઠીક થઈ જશે. હું છું ને.
બેટા, આમ રડવાથી શું થશે? થોડું જમ, ખાવાનું રાખ, તારું શરીર સ્વસ્થ થશે તો તું તારા ઘરને સાચવી શકીશ.
મમ્મી, મને એ વાતનું દુઃખ છે કે હું બીજી વાર નિષ્ફળ ગઈ.
બેટા, એ વાતનું દુઃખ છે, અમને પણ છે, ચિંતા પણ છે, પણ એનો મતલબ એ તો નહીં ને કે તારે તારા શરીરને જ ખોવી બેસવાનું.
મમ્મી, હું સમજી શકું છું, પણ હું મારી જાતને રોકી નથી શકતી.
બેટા, તું તો નસીબદાર છે કે તને સસરા સારા મળ્યા, વર સારો મળ્યો. હા, બીજી દીકરીઓને જો, આ હોસ્પિટલથી આવે ને એટલે સીધી એને કામે જ વળગવાનું હોય છે.
હા મમ્મી, એટલે જ તો મને એક વાતનો અફસોસ છે કે આ પપ્પાજી દર વખતે એક સપનું જોવે છે ને, એ સપનું હું ક્યારેય પૂરું નહીં કરી શકું.
બેટા, આ ઉપરવાળો છે ને એ પરીક્ષા લે, પણ જ્યારે આપે ને ત્યારે છપ્પર ફાડીને આપે. જો, તારા બધા સપના બમણા પૂરા થશે, ચિંતા નહીં કર. અને ચાલ જમવા ઊભી થા.
મમ્મી, મારે તમને એક વાત કહેવી છે.
આમ બોલ ને દીકરા.
કાલે છે ને મારા નણંદ આવે છે અને સાત ખોટના છે. જો કદાચ એ કંઈ બોલી દે ને તો તમે સામું ના બોલતા હો ને.
આજ સુધી તો ક્યારેય તે એની ફરિયાદ નથી કરી, તો પછી આજે અચાનક આમ આવી વાત કેમ કરી તે?
આવી ઝીણી ઝીણી વાતોને છે ને હું કાને ધરતી નથી, પણ પપ્પા અને ધર્મેશ સાચવે છે ને તો હું કંઈ કહેતી પણ નથી.
એકદમ બરાબર. જ્યારે થડ મજબૂત હોય ને તો ડાળીઓ ભલે ને વાંકી ચૂકી હોય, શું ફરક પડે?
હા મમ્મી, તમે જેમ સમજો એમ.
હવે ચાલીસ જમવા માટે?
ચાલો.
ધર્મેશ, સાચું કહું ને તો મને તો આ શહેરમાં આવવાનું મન જ નથી થતું. અહીંયા ગમતું જ નથી મને.
કેમ?
તું બેંગ્લોર આવ અને જો, તને ખબર પડી જશે કે શહેર કોને કહેવાય.
અરે મોટું શહેર કહેવાય એટલે ત્યાં જલ્દી વિકાસ થાય.
હા, તો હું તને પણ કહું છું કે તું પણ ત્યાં જ આવતો રહે, શિફ્ટ થઈ જા મારી સાથે, એટલે આ બધી ઝંઝટ જ નહીં.
ત્યાં પપ્પાને ન ફાવે અને આશાના મમ્મી પણ એકલા છે. હા, મેં ના આવી શકી, કેવી રીતના આવું?
આ બધાનું વિચારીએ ને તો આપણે ક્યારેય સુખી ના થઈએ.
અમે અહીંયા પણ સુખી જ છીએ.
સુખી છો તો પછી એ કે મને અહીંયા શું કામ બોલાવી છે?
અરે હા, આશાને મિસકેરેજ થઈ ગયું છે, આ કામ કરવા માટે તને બોલાવી પડી.
હે? એટલે એનો મતલબ એવો કે આ સારી નોકરી મૂકીને હું અહીંયા નોકરાણી બનવા માટે આવી છું? વાહ, મારા જેવી મૂર્ખ આ દુનિયામાં કોઈ ના હોઈ શકે.
અરે એવું નથી, તું મમ્મીની જગ્યાએ છે તો તારે આ બધું સાચવવું પડે, આવું પપ્પા કહેતા હતા.
પપ્પાની તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. તું વિચાર કર, કામવાળીને સારો પગાર આપીએ ને તો બધું કામ કરી આપે, એના માટે મને અહીંયા બોલાવવાની શું જરૂર હતી?
કામ વાળી કામ કરીને આપે ખાલી, પછી જતી રહે. આશાનું ધ્યાન કોણ રાખે?
જાણે તારી આશા તો 10 વર્ષની કીકલી છે ને કે એનું ધ્યાન રાખવું પડે. આટલા વર્ષમાં કોઈ સારા સમાચાર તો એ આપી ના શકી અને વારે ઘડી આવી વાતોમાં દોડાવ્યા કરે છે.
કુદરત આગળ કોઈનું ચાલ્યું છે કે આપણું ચાલે?
કુદરત આગળ ન ચાલે ને તો કઈ નહીં. હવે તમે ચલો. કોણ જાણે શું કરવા બેઠા છે ભગવાન.
અરે કેમ છે મીરાબેન?
સારું છે, પણ ભાભી તમને ડોક્ટરે આરામ કરવાનું કહ્યું છે ને, અને તમે અહીંયા ટીવી જોવો છો, આરામ નથી કરતા?
કંટાળો આવતો હતો ને તો હજી હમણાં જ ચાલુ કર્યું છે.
વાહ ભાઈ વાહ, આટલી સુખ સાહેબી મળી છે તો પણ લોકોને કંટાળો આવે છે. આ ગજબની વાત ન કહેવાય?
બેન, એમાં એવું છે ને કે આ ડૉક્ટરે મને કીધું છે કે ક્યાંય મન ન લાગે ને તો ટીવીને એવું જોવું, એ જેથી કરીને આડાઅવળા વિચારો ન આવે.
અરે વાહ, આ ડોક્ટરે પણ સારી સલાહ આપી છે. પણ સાચું કહું ને તો આવી બધી સલાહો તમારા જેવા નવરા માણસોને કામની છે. અમારા જેવા બિચારા શું કરે, આખો દિવસ એટલું કામ હોય છે કે મરવાની પણ ફુરસત નથી.
હું તમારી જેમ ભણેલી ગણેલી નહીં ને, નકર હું પણ નોકરી કરત.
નોકરી કરવા માટે બુદ્ધિ પણ જોઈએ.
બેન, આ ઘર સંભાળવું ને એ નોકરી કરતાં પણ અઘરું છે. સમય પણ સાચવવાનો અને સંબંધોને પણ સાચવવાના.
પણ ભાભી, આ તમે સંબંધો સાચવતા હોય તો એમાં કોઈ પગાર તો નહીં જ આપે ને. અને તમે જે કામ કરો છો ને એને નોકરી નહીં, નોકરાણી કહેવાય.
બેન બા, જ્યાં પગાર મળતો હોય ને ત્યાં પ્રેમ પણ ના હોય. અહીંયા ધર્મેશ અને પપ્પા મને કેટલો પ્રેમ કરે છે.
વહેમમાં જીવો છો ભાભી, દુનિયા બહુ આગળ વધી ગઈ છે. પૈસા ફેંકો ને તો પ્રેમ પણ મળે અને પ્રેમીના પણ ઢગલા થાય છે.
એ બધું છોડો ને, મેં તો બેંગ્લોર જોયું જ નથી.
તો હું શું કરું? હું તો ધર્મેશને કઈ કહીને થાકી ગઈ, બેંગ્લોર આવતો રે, બેંગ્લોર આવતો રે. મને એમ હતું કે મારો ભાઈ સેટ થઈ જાય, પણ એ કઈ ધ્યાન આપતો જ નથી.
છે ને, ધર્મેશને મેં જ ના પાડી છે, કારણ કે અહીંયા બબ્બે ઘરની જવાબદારીઓ અમારી માથે હોય છે.
તો પછી ભોગવો જવાબદારીઓ. આમ પણ આ તમને લોકોને જવાબદારીના નામ ઉપર અહીંયા રહેવાનો શોખ છે ને એમ કહી દો. ખબર નહીં, બીમાર માણસને બીમારી દેખાતી નથી, સારા માણસ સારા નથી લાગતા. અજીબ ચાલે છે બધું આ ઘરમાં.
બેન બાપ, તમને અહીંયા તેડાવ્યા એ તમને ન ગમ્યું? તમારી જીભ ઉપરથી એવું લાગે છે.
સારું કર્યું કે તમને ખબર પડી ગઈ. ન જ સારું લાગે ને. 20,000 રૂપીઝ, 20,000 રૂપિયાની ટિકિટ લઈને આવી છું અને આજે પગારનો લોસ જશે તો અલગથી.
એ બધું છોડો ને, તમે બેસો, હું તમારી માટે ચા લઈને આવું.
કોઈ જરૂર નથી, આ ખોટી ફોર્મેલિટીઝ તમારી પાસે રાખો. અરે ચા બનાવવી જ હોય તો હું ક્યારની આવી છું, અત્યારે પૂછવાની શું જરૂર છે? ડેઈલી સોપની વહુની જેમ હવે રોવા લાગશે. આ સિરિયલોમાંથી આજ તો શીખો છો. આંટી, મારા માટે થોડી ચા મૂકો ને.
હા. ચા?
Green tea.
પણ બેટા, મને એ બનાવતા નથી આવડતું.
તો અત્યારે અહીંયા શું કરો છો રસોડામાં?
આશા માટે રાબ બનાવું છું અને થોડી વેવાઈ માટે પણ. એમને ભાવે છે મારા હાથની રાબ.
અચ્છા, રાબ બનાવો છો. તો પછી બપોરની રસોઈનું શું છે? કોઈ બહાર રાખી છે?
ના ના, અત્યાર સુધી તો હું જ કરતી હતી, આજથી તમે કરજો.
શું? હા, આટલા બધાની રસોઈ મારે બનાવવાની છે? આટલું બધું કામ મારાથી નહીં થાય.
તો કઈ વાંધો નહીં, એક કામ કરજો, તમે બીજા બધાની રસોઈ બનાવજો અને હું આશાની રસોઈ બનાવી નાખીશ.
જુઓ આંટી, હું અહીંયા છે ને આરામ કરવા માટે આવી છું, એટલે હું આરામ જ કરવાની છું. એવું હોય તો હું ધર્મેશને ફોન કરું છું, કરી નાખશે બપોરનું કઈ.
એમ નહીં, એટલે જો તમે આશાની રસોઈ બનાવી નાખતા હોય તો હું તમારી રસોઈ બનાવી નાખીશ, અને જો તમને મારા હાથનું ભાવતું હોય તો હું રસોઈ બનાવી નાખીશ તમારી પણ.
હા તો કઈ વાંધો નહીં, પણ મરી મસાલા થોડા ઓછા નાખશો ને તો મને ભાવશે.
એવું હોય ને તો જાતે જ તમે તમારી રસોઈ બનાવી લેજો, હું બીજા બધાનું કરી લઈશ. હા,
તો એમ કહી દો ને આંટી કે તમને પણ તમારી દીકરીની જેમ રસોઈ કરતા આવડતી જ નથી.
મને કે તમને?
તમને અને તમારી દીકરીને બંનેમાંથી એકઈને કઈ આવડતું નથી. શાક, રોટલા અને ખીચડી, ચોથી આઈટમ આવડે છે કઈ?
એ વાત સાચી. મારી આશાને શાક રોટલા અને ખીચડી કઢી દાળ ભાત આવું જ આવડે છે, પણ કોઈને ભૂખ્યા નથી રાખતી.
એનો કઈ મતલબ પણ નથી ને. સિંહ ઘાસ ખાય તો જીવતો તો નથી જ રહેવાનો ને.
પપ્પા,
બોલ ને બેટા.
આટલી નાની અમથી બાબતમાં મને બેંગ્લોરથી અહીંયા તેડાવવાની શું જરૂર હતી એ કહેશો?
કેમ, આ તારા ભાઈનું દુઃખ એ તારું દુઃખ નથી?
પણ તો હું શું કરીને આપવાની છું તમને અહીંયા?
અરે જાણું છું દીકરી કે તને અહીંયા નથી ફાવતું, પણ આ તો શું છે, આશાને થોડીક મદદ થાય, આશાને થોડોક સાથ મળે એટલા માટે તને અહીં બોલાવી.
મદદ થાય એ તો 24 કલાક રૂમમાં પડી રહી છે અને એની માં પેલી જાડી આખો દિવસ રસોડામાં પડી રહી છે. જાવું તો જાવું ક્યાં ઘરમાં મારે? અચ્છા, તો તમે મને કન્વિન્સ કરી રહ્યા છો પપ્પા? જો આવા ગામડાના માણસો સાથે મને નહીં ફાવે. એ લોકોનું અને મારું એક અલગ સ્ટેન્ડર્ડ છે.
અરે પણ દીકરી, એ ગામડાના છે ને એટલે જ આપણે ત્યાં અહીંયા કામ કરવા આવે છે.
જો કઈ નવાઈ નથી કરતી કામ કરે તો. તે બાપના ઘરે કઈ જોયું નતું, અહીંયા આટલા મોટા બંગલામાં રહે છે. મને તો એ ખબર નથી પડતી તમને આટલી મોટી દુનિયામાં આશા એક જ મળી પપ્પા?
અરે દીકરી, આ કોઈની પરિસ્થિતિ ન જોવાય, આ એના ગુણ જોવાના હોય. અને આમ પણ આટલા સમયથી આપણા ઘરમાં પરણીને આવી છે, આ ક્યારેય ઊંચા અવાજે મારી સામે બોલી નથી હો.
આ તો ક્યાંથી બોલે? કઈ બોલતા આવડે તો બોલે ને.
એને જે આવડે છે ને એ તો તને પણ નથી આવડતું.
શું બોલો છો પપ્પા તમે? તમે ભૂલી તો નથી ગયા ને કે એ તમારી વહુ છે અને હું તમારી દીકરી છું?
ના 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 દીકરી, આ તમે બંને મારી દીકરીઓ છો. એ મારી વહુ છે ને તું મારી દીકરી છે એવું નથી. હું તો બંનેને દીકરીઓ જ માનું છું.
માન્યા કરો જે માનવું હોય. એક તો આટલી સારી નોકરી મુકાવીને અહીંયા બોલાવી છે અને ઉપરથી ઉપકાર જતાવો છો. આવી જ ખોટી તમારા લોકોની વાત માનવા જેવી જ નહોતી મારે.
અરે પણ વાત તો સાંભળ.
આશા, તારે કંઈ ખાવું છે? મારી સાથે બહાર આવવું છે?
ધર્મેશ, ક્યાં સુધી જાય છે તો મને લેતો જા. આ ઘરમાં તો મને કંટાળો આવે છે.
તારું મોઢું જોઈને મને લાગે છે કે તને કઈ તકલીફ છે.
મને ક્યાંય ગમતું નથી અને ઊંઘ પણ નથી આવતી.
ભાભી, એ તો 24 કલાક આપણે આરામ કરીએ તો ઊંઘ કેટલીક આવે, ભૂખ પણ કેટલીક લાગે. તમે એક કામ કરો, ઊભા થઈને કામે વળગી જાઓ એટલે બધી બીમારીઓ દૂર થઈ જશે.
શું કરું બેન, મને પણ નથી ગમતું આરામ કરવો, પણ આ ડૉક્ટરે 20 દિવસનો આરામ આપ્યો છે ને તો કરવો પડે છે.
આ ખરેખર આ તમારા ડોક્ટરો છે ને એ તો મારી સમજની એકદમ બહાર છે. અમારે ત્યાં કેવો નિયમ છે, એકવાર માણસ એડમિટ થયું, ડિસ્ચાર્જ થઈ ગયું ને એટલે સીધું જોબ પર. પણ અહીંયા તો કંઈક અલગ જ નિયમ છે.
બધી બીમારીઓ અલગ હોય છે અને બધી બીમારીઓના ઈલાજ પણ અલગ હોય.
જરૂરી નથી, ઘણી વખત એવું પણ બની શકે કે માણસોના મન નબળા હોય.
આ વખતે મારું મન જરાય નબળું નહોતું, પણ મારા નસીબ એવા માઠા ને કે હું ફરી માં ન બની શકી.
બસ હવે એકની એક વાત યાદ કરીને શું કામ ઉદાસ થઈ છે?
સાચે હો ધર્મેશ, તારી બાયડી છે ને સાવ ઢીલી છે, નાનું બાળક પણ સારું હોય.
અને ઢીલી ન કહેવાય, લાગણીશીલ કહેવાય.
સાચું કહું ને તો તમે બંને માણસ આખી દુનિયા કરતા 10 વર્ષ પાછળ ચાલો છો. ખબર નથી પડતી શું વિચારો છો, શું બોલો છો ને શું કરો છો. જે હોય તે, મારે શું? આ તો એટલા માટે સલાહ આપી હતી કે આગળ જઈને કામ આવે. નણંદ કે આખી જિંદગી અહીંયા નથી બેઠી રહેવાની.
મીરા, તું હમણાં બહુ બદલાઈ ગઈ છો, વધારે પૂરતી થોડીક વીઆઈપી બની ગઈ છે.
હા, સાચી વાત છે. હમણાં બદલાઈ ગઈ છું અને હવે આખી જિંદગી આવી રીતે જ રહીશ. અમારા સાસરિયા વાળાઓ મને એકદમ બદલી નાખી છે. જીવવાની આખી રીત ખબર પડી ગઈ છે મને. અને તમે લોકો તો હજુ એ ના એ કુવાના દેડકા.
હા દીકરી, અને તું પણ આ જ કુવામાં રહેતી હતી એ વાત ના ભૂલતી.
ભૂલી નથી, પણ ત્યારે નાની હતી, મારામાં બુદ્ધિ નહોતી એટલે. અને હવે મને બધી જ ખબર પડે છે.
હજુ પણ તારામાં ક્યાં બુદ્ધિ છે?
પપ્પા, આને કયો ને હાથ હાથ ચાલાકી ન કરે. એક તો મને અહીંયાનું વાતાવરણ પણ નથી ગમતું, કંટાળો આવે છે મને.
બોલ, હવે શું કરશો મારા બેન? હા, બોલો ને.
તારાથી કઈ નહીં થાય. તને ખબર છે મારા ઘરની આખી લાઈફસ્ટાઈલ અલગ જ છે. 9 વાગે ઉઠવાનું, 3 વાગે નાસ્તો કરવાનો, 5 વાગે જમવાનું, રોજ રાતે કિટી પાર્ટીઝમાં જવાનું અને અઠવાડિયામાં એક બારની ટ્રીપ તો ફાઇનલ જ.
અમને બધી ખબર જ છે કે ત્યાં તમે કેટલા એશો આરામ કરો છો. આ બધું કઈ અમને કહેવાની જરૂર નથી.
પણ સાંભળી લે બેન, એ બધું અહીંયા નહીં ચાલે.
અહીંયા તો ક્યાંથી થવાનું? આ તારા સાસુમાં પાડાની જેમ આખો દિવસ હોલમાં પડ્યા રહી છે અને એક ઓલી રોતી ધોતી આશા જૂના મૂવીની હિરોઈન જેવી લાગે છે, રોવાનું ક્યારે બંધ જ નહીં. ખબર નહીં મારું મગજ જ કામ નથી કરતું અહીંયા તો.
અરે પણ મીરા, આ વડીલો માટે આ રીતે ન બોલાય.
બેન, તારી ભાભી સાથે જે થયું છે એમાં મારા સાસુની કોઈ જવાબદારી નથી કે અહીંયા રોકાય, તેમ છતાંય તે અહીંયા રોકાણા છે. તું એ કેમ નથી સમજતી?
આ બધાને મારે જ સમજીને ચાલવાનું છે. પપ્પા, મારા શોખ તો પૂરા કરવા જ પડે, મને મારા શોખ વગર ચાલે જ નહીં.
તો પછી એક કામ કર ને બેટા, તું ક્યાંક રિસોર્ટમાં જતી રહે, બાકી ઘરે તો એ બધું નહીં થાય.
શું બોલો છો પપ્પા, આવું કહેવાય?
તો શું કરું? એને આવી વાતો આ એનો બાપ બેઠો છે ને કરાય? આ એને તારા દુઃખની કાંઈ નથી પડી, એને એના શોખની પડી છે. અરે મૂર્ખ છે છોકરી, મૂર્ખ.
વાહ, પોતે તો બહુ હોશિયારીના કામ કરે છે બધા અહીંયા ભેગા થઈને. તારે કઈ સલાહ આપવાની છે? ગુડ, એ જ સાંભળવું તું.
કુમાર, કોની રાહ જોવો છો તમે? હા, ક્યારના આટા મારો છો? અંદરથી જોયું એટલે બહાર આવી. ચા પીવી છે તમારે?
ના ના, હા મીરા બહાર ગઈ છે ને, એની જ રાહ જોઉં છું.
આવી જશે. હા, કેટલા દિવસે આવી છે એટલે બધાને મળવાનું હોય એટલે બહાર ગઈ હશે.
રિસોર્ટમાં ગઈ છે, એ પણ એકલી, એટલે ચિંતા થાય છે મને.
મેં પૂછ્યું તું એમને, રિસોર્ટમાં ગયા છે એટલે જ કદાચ જવાબ નહીં આપ્યો હોય.
તમને કહીને ન ગઈ, હવે તમે જ વિચાર કરો સાસુમાં, આને બગડી કહેવાય કે સુધરી?
અરે તમે ચિંતા નહીં કરો જમાઈ, હા એક બાળક આવશે ને એટલે બધું બરાબર થઈ જશે.
મમ્મીજી, અહીંયા બાળકની જરૂર છે તો ભગવાન રીસાણો છે, અને ત્યાં જો બાળક આપશે તો એ સાચવી શકે એમ છે?
જુઓ કુમાર, તમારે ઓફિસનું ઘણું કામ હોય, તમે જઈને આરામ કરો. હું એ આવે ને તો સાચવી લઈશ. હું જાગું છું ને.
અરે પણ પપ્પાને ખબર નથી, જો પપ્પાને ખબર પડશે ને તો વારો પડી જશે.
તમે જરાય ચિંતા નહીં કરો, હું વેવાઈને કંઈ જ નહીં ખબર પડવા દઉં. હું જાગું છું, એ આવશે ને એટલે હું દરવાજો ખોલી દઈશ. જાઓ તમે.
સારું.
મને લાગે છે કે કાલે મેં ફ્રૂટ બિયર પીધું હતું ને, એમાં જ કોઈએ કંઈ નાખ્યું હશે. માથું બહુ ચક્કર ખાય છે.
પણ તમે ઘરે કેવી રીતે પહોંચ્યા?
હા, રાકેશભાઈનો મિત્ર હતો ને, એમનો દીકરો ઘરે મૂકવા આવ્યો હતો.
હા, કાલે આ નશાની હાલતમાં કોઈએ મારું પર્સ પણ મારા હાથમાંથી લઈ લીધું. મને યાદ પણ નથી કે કોણ હતું.
અરે પેલા ભાઈ કહેતા હતા કે તમે રસ્તા ઉપર મદદ માંગતા હતા કે તમને ઘરે પહોંચાડી દે.
હા, અને ધર્મેશને ફોન કરી દેવાય ને.
ભાભી, મારો ફોન પણ પર્સમાં જ હતો, બધું એક સાથે ગયું.
ના ના, હજી જો તમે રિસોર્ટ કરો મોજ શોખ તમારા. પહેલા તને કીધું કે આ બધું રહેવા દો, પણ ના, અમારી વાત તો કોઈને માનવી જ નથી.
પ્લીઝ પપ્પા, વાત પાર્ટી કરવાની કે બિયર પીવાની નથી. મને તો એટલે ગુસ્સો આવે છે કે અહીંયાના લોકો જ આવા છે. અમારે ત્યાં તો.
બસ હવે આ આવીને ત્યારથી તારા આ નાટક જોઉં છું. અમારે ત્યાં આમ ને અમારે ત્યાં ફલાણું ને અમારે ત્યાં ઢીકણું. અરે શરમ કર, થોડી શરમ કર. અરે આ વ્યવહાર આ વ્યવહાર ગામમાં કોઈને વાત કરશે તો કેવું લાગશે?
ના ના વેવાઈ, તમે ચિંતા નહીં કરો, હું કોઈને કંઈ નહીં કહું. ભૂલ થઈ ગઈ, હવે જે થયું એને ભૂલી જવાનું.
દીદી, તમે ચિંતા ન કરો, આ તમારા ભાઈ પોલીસ સ્ટેશને જ ગયા છે.
હા, જો બેટા, આવા લોકો છે ને રીઢા ગુનેગાર જ કહેવાય. આ તો સારું થયું કે તમને કંઈ ન થયું. ન કરે નારાયણને કંઈ થઈ ગયું હોત તો? હા, તમે વિચાર કરો, તમે તમારા પિયરમાં આવ્યા છો, તમારા સાસરીવાળા કાલે તમારા ભાઈ અને તમારા પપ્પા ઉપર પણ આક્ષેપ લગાડી શકે કે આ કંઈક ખોટું કરી રહ્યા હતા. તમે સમજવાની કોશિશ કરો, કારણ કે હવે તમે ખાલી માત્ર પિયરના નથી રહ્યા, તમારે સાસરીમાં પણ આ લોકોને જવાબ દેવા પડે.
જો દીકરી, તું અત્યારે બહારના કિસ્સા તો જોવે છે ને, આ ન્યૂઝમાં કેટલું કેટલું આવે છે કે દીકરીઓ આ રસ્તા ઉપર જતી હોય, લોકો એને કેટલા હેરાન કરતા હોય. અરે લોકો બળજબરીથી એની સાથે શું શું કરી નાખે છે.
બસ પપ્પા, મારે આવું કઈ સાંભળવું નથી. મને તો વિચારીને પણ ડર લાગે છે કે આવું કઈ થયું હોત તો હું શું કરત. જો, હકીકતની વાત તો એ છે કે મને મારા પૈસાનો બહુ જ પાવર હતો. મને એમ હતું કે અહીંયા આવીને ભાભીને નીચા દેખાડીશ, પૈસાનો અને રૂતબાનો પાવર બતાવીશ. પણ આજે મને ખબર પડી ગઈ છે કે પૈસો એક ગૌણ બાબત છે, કામ આવે ત્યાં જ આવે. આખી દુનિયા પૈસાથી નથી ચાલતી. જ્યાં સંબંધોની જરૂર હોય ને ત્યાં સંબંધો જ કામ આવે છે. ભાભી, સાચું કહું ને તો હું સ્પેશિયલ તમને નીચા દેખાડવા માટે જ આ બધું કરતી હતી. હંમેશા અમે ખોટો જ પાવર બતાવ્યો છે કે જે માણસ પાસે રૂપિયા હોય એ બધું જ કરી શકે. પણ જ્યારે આવી પરિસ્થિતિઓમાં ઘેરાઈને ત્યારે આજે મને ખબર પડી રહી છે કે ઈશ્વરે આખી દુનિયા કરતા પરિવારને અલગ અમસ્તા નથી બનાવ્યો. એ પણ જાણતો હતો કે જ્યારે કોઈ કામ નહીં આવે ને ત્યારે લોહીના સંબંધો કામ આવશે. ભાભી, પ્લીઝ મને માફ કરી દો. હવે આવું બીજી વાર ક્યારેય નહીં થાય, પ્રોમિસ.
ના ના, આવી રીતના ના બોલો. જો, બધા દિવસો સરખા ના હોય ને. હે, અમે તો તમને બસ એટલું જ સમજાવવા માંગતા હતા. જાગ્યા ત્યારથી સવારે.
પપ્પા.
કાંઈ વાંધો નહીં દીકરી, હવે કીધું ને, જાગ્યા ત્યારથી સવાર મોડી મોડી પણ તને અકલ તો આવી.
હા.
આંટી, પ્લીઝ કોઈને કંઈ નહીં કહેતા.
હા બેટા, કોઈને કંઈ જ નહીં કહું. મારા માટે તો તમે મારી આશાની જગ્યાએ જ છો, અને કોઈ મા પોતાની દીકરીની વાત બજારમાં થોડી કરે.
Thank you.